તો કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે તમે પહેલાં વિડીયો જુઓ.
કાળજાની કોર.
અરે ઊભા રહો મિત્રો, હજુ તો હું તમને પૂરેપૂરો વિડીયો બતાવું અને પછી તમે કહો કે આ કાકાએ કેટલું સુંદર ગીત ગાયું છે. મિત્રો, આ કાકાની ઉંમર 70થી 80 વર્ષ જેવી લાગી રહી છે, પરંતુ તેમનો અવાજ જોશો તો ભલભલા કલાકાર પણ પાછળ પડી જશે અને આ ખૂબ જ વાયરલ થયા છે. તો હું તેમનો વિડીયો પૂરેપૂરો બતાવું તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને હવે જુઓ વિડીયો.
હો એ રણુજા મારી કાળજાની કોર, એ લીલી ધજાને માથે બોલે જીના મોરા.
તો મિત્રો, હજુ તો તમે પૂરેપૂરો વિડીયો નથી જોયો, હજુ તો હું તમને પૂરેપૂરો અવાજ સંભળાવું અને પછી તમે જાણશો કે કાકાએ શું ગીત ગાયું છે. મિત્રો, આટલી ઉંમરની અંદર પણ તેમનો તમે અવાજ જોઈ શકો છો કે કેટલો સારો છે અને અષાઢી બીજના દિવસે આ ગીત ગાવામાં આવ્યું છે રણુજાવાળું. તો મિત્રો, આ કાકા માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ, કારણ કે ગુજરાતની અંદર ટેલેન્ટનો કોઈ પાર નથી, પરંતુ જેનું ટેલેન્ટ બહાર આવે તેનું દેખાય છે. હવે આ કાકો કોઈ કલાકાર નથી કે કોઈ મોટા માણસ નથી, પરંતુ તેમનો અવાજ સાંભળ્યો હોય તો મોટા મોટા સેલિબ્રિટીને પણ આ અવાજ ગમી જાય અને દિલ ઉપર આવી જાય. તો મિત્રો, આ કાકા માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ, કારણ કે નાના પરિવારમાંથી, મારા જેવા ગરીબ પરિવારની અંદરથી બિલોંગ કરતા લોકોની અંદર ટેલેન્ટ તો ઘણું છે, પરંતુ તેને બહાર લાવવું અને દુનિયાની અંદર બતાવવું એ બહુ જ અઘરું છે. કોઈ પણ વ્યક્તિ જેના કિસ્મત, જેની નસીબ હોય તો તે વાયરલ થઈ શકે છે, પરંતુ મિત્રો, તેની સાથે સાથે તેનું ટેલેન્ટ પણ હોવું જોઈએ. મિત્રો, આજની દુનિયાની અંદર પૈસા હોય તો બધું જ બને છે, પરંતુ મિત્રો, કિસ્મત પણ સાથે સાથે હોવું જોઈએ. જે ગરીબ લોકો છે તેમની અંદર ઘણું બધું ટેલેન્ટ છે, ઘણા બધા સારા એવા ટેલેન્ટો અંદર ભરી પડ્યા છે, પરંતુ મિત્રો, તે ક્યારેય બહાર લાવવાની કોશિશ નથી કરતા. મિત્રો, જીવનની અંદર હંમેશા યાદ રાખવું કે આપણી અંદર જે ટેલેન્ટ છે એ આપણે બહાર કાઢવું જોઈએ. દુનિયા ઝુકાને વાલા ચાહીએ, દુનિયા અપને આપ ઝુકતી હે. મિત્રો, આ સવાલ આપની અંદર પેદા થવો જોઈએ અને આ આપણે સાબિત કરીને બતાવવું જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, બીજી વાત કે આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જે પણ ભાઈઓ આ વિડીયોની નીચે કોમેન્ટ કરશે તેમનું ગામ અને નામ, તો આવતીકાલ અથવા તો નેક્સ્ટ સન્ડે તેમનો લાઈવમાં વિડીયો બનાવવામાં આવશે અને તેમનું નામ લેવામાં આવશે. અને મિત્રો, તમે 10,000 સબસ્ક્રાઈબ કરી દેશો તેના પછી આપણે ફોટાવાળા વિડીયો બનાવીશું, એટલે કે તમારો ફોટો સાઈડમાં લગાવીશું, તમારા ગામનું નામ બોલીશું, તમારું નામ બોલીશું અને મિત્રો, તમારે જે પણ ડિટેલ આપવી હોય તે આપણે આપી શકીશું. અને મિત્રો, કદાચ એ વિડીયો લાખોમાં પહોંચી ગયો તો મારી સાથે હું વાયરલ નહીં, પરંતુ તમે વાયરલ થઈ શકો છો. તો મિત્રો, આ વાયરલ થવાની જોરદાર ટ્રીક છે, ખાસ કરીને તમે આ ફોલો કરજો. અને મિત્રો, એના માટે જરૂરી શું છે કે 10K subscribe. મિત્રો, આપણા 4000 સબસ્ક્રાઈબ છે, હવે 6000 સબસ્ક્રાઈબ ખૂટે છે, તો જલ્દીથી જલ્દી તમે 10K subscribe કરી લો.
એટલે તમારા મિત્રોને પણ શેર કરો અને તેમને પણ વાયરલ કરવાનો મોકો મળે. તો મિત્રો, હવે આપણે એક બીજી વાત કરીએ કે એસબી હિન્દુસ્તાનીની નવી દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે અને એ વાત આપણને બધાને ખબર જ છે. પરંતુ હમણાંથી મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે ધંધાના અનુભવ ભાગ 9, 10, 11 ક્યારે આવશે? તો મિત્રો, શક્ય હશે, જો સ્ટોરી આગળ બનતી હશે તો 9, 10 ભાગ 11 જરૂરથી આવશે અને જરૂરથી બનાવશે. અને જો અહીંયા જ એન્ડ કરવાનો હશે આ ભાગનો તો મિત્રો ભાગ નહીં આવે. મિત્રો, આ આમની ઓફિશિયલ હું તમને જાહેરાત આવતીકાલના વિડીયોની અંદર જરૂરથી કરી દઈશ, એટલે તમને પણ ખબર પડી જશે. બાકી મળશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.